હે ગોગડા, મહણિયા કાકા મરી જાહે, ઝાઝુ નહીં જીવે હવે. જો તો ખરી, હાવ પડી ગયા ઈ તો. વાય આવતી લાગે છે અને ડુંગળીનો દડો લાવો, હુંઘાડ દેવી જરીક. અને ઝીણકી, તે હું ઉતરી ગયેલી કઢી જેવું મોઢું કરીને બેઠી છો, ગંધાઈ ગયેલું, નહીં મરી જાય મહણિયા કાકા, ઉપાધિ કરીમાં. એમ તો ધ્યાન તો હું રાખું છું, પણ હવે શું કરશું કે?
તારું ડોહું ટોલી જાહે ને તો કોઈ બાપે ધડો નહીં કરે આ મહણિયા કાકાનો. એને હવે આઈના ને આઈના ગુડ જે કે જાવા દેતી નહીં. ગોગડાને કહેજે અને ગોગડાને કે હેઠો મરે, ખુરશી ઉપર ચડીને જોવે, જોતો ખરી તું એલી.
કાંઈ નહીં ગોગડી, એને છે ને બાજુ રૂમમાં ખાટલું નાખી દે, હમણાં હારા થઈ જાય. અને ગોગડા, હેઠો મર હવે, હારી નો નથી લાગતો તુંય તે, ભૂંડી નો લાગે છો, હેઠો ગુડા. અને આ ડોક્ટર સાહેબને કે ન્યા લઈ જા ડોક્ટર સાહેબને, બેને મહણિયા કાકાને બેન ન્યા ઉપાડો. અને ડુંગળી દડા બડાનું કાંઈ ન કરવાનું હોય, આમનામ દડા ને બડાનો ઉપયોગ કરવામાં રહેવો ને ત્યારે ઉગલી જાહે તાર ડોહા. એટલે એને છે ને રૂમમાં જે ટ્રીટમેન્ટ થતી હોય ઈ કરો, અને એવું લાગે ને તો દવાખાને લઈ જાવી. હાલ, ગમે એનું કોઈ નથી, કાંઈ નહીં, આપણે જ સેવીને આપણે જ ધ્યાન રાખવાનું છે, બીજું હું? શીબરી માસી ટાંગા ને બાંગા હું સડાવીને બેહી ગયા સોફા ઉપર? મહણિયા કાકા કાંઈ બટકું નહીં ભરી જાય તમને ટાંગા ઉપર? તમે ને મારા મમ્મી ને બધા જોત ખરી, ઝેણકી હોય ટાંગા ઉપર સડાવીને બેહી ગઈ. બધાય નંગ છો હો તમે એકો એક.
ક્યાંય નથી લઈ જવા એને, કાંઈ નથી થયું. એ તો ઘડીક છે ને બેભાન થઈ ગયા છે, થાકી ગયા હશે, ખાવા પીવાનું કાંઈ હરખું નહીં મળ્યું હોય ને એટલે બેભાન થઈ ગયા છે. આફુડા હમણાં હારા થઈ જાય, એને ક્યાંય નથી લઈ જવાનું. અને મને છે ને મારા બાયડીએ છૂટું જોડું માર્યું છે, કાંઈ ખાવાનું દીધું નથી, એટલે ગોગડી બેન જે કાંઈ પડ્યું હોય એ લાય ખાવા લે, ભૂખ બહુ લાગી છે હો.
ખાવાનું ડોક્ટર સાહેબ કાંઈ નથી. કેમ તમને તમારા બાયડીએ છૂટું જોડું માર્યું વળી આજ? ખાવાનું કાંઈ છે નહીં, હમણાં બનાવવાનું છે. આઈનન ને આઈનન રહ્યો, બીજું હું, આજ નથી જાવું દવાખાને. ડોક્ટર સાહેબ, તમે ખોટા ન્યા મરો, તમારે અમાર ઘરે એક બે ધક્કા થાય જ તે, તમારે આઈનન ને આઈનન પડ્યું રહેવાય, એકાદા બે પેશન્ટ તો મળી જ જાય, છેલ્લે કોઈ ન મળે, તમારે ઝેણકી તો છે જ તે, ઝેણકીની તબિયત બબિયત જાણીને પછી જવાય. ઈ ગમે ઈ કયો ગોગડા તમે, પણ ડોક્ટર સાહેબના હાથમાં છે જાદુ હો. જો, ઝોંગો દોડતો થઈ ગયો બકરાને પગ ચડાવ્યા એટલે. હવે મહણિયા કાકાને એમ બેઠા કરી દો એટલે બરોબર તમારું જે કાંઈ ફી થતી હશે એ છેલ્લા પાનામાં લખી છે ડાયરીમાં, મળી જાહે વેલા મોડી હો. પણ ત્યાં સુધી અહીંથી તમે તમારું ટિફિન લઈ જાઓ, ખાઈ પી જાઓ, બીજું હું. ગોગડી, કાલ રાતે હું ને તાર દાદા બે બાઝ્યા ને તે મારા આઈફોન તૂટી ગયો અને ડિસ્પ્લે હાવ તૂટી ગઈ. હવે ફોન નહીં હાલે, રિપેરિંગ નહીં થાય ને કાંઈ નહીં થાય, નવો ફોન લેવો જોહે હો મારે. ગોગડાને કહેજે ને વળી લઈ દે.
લે બોલ, ડોશીમાએ ફોન તોડી નાખ્યો. હવે આ મારે કેદુનો ફોન તૂટી ગયો છે, રિચાર્જ કરાવવાનો વેત નથી, ડિસ્પ્લે નખાવવાનો વેત નથી. ડોશીમાને હમણાં ગોગડો નવો ફોન લાવી દે. ડોશીમાન ફોન ઘુમાડીને ક્યાં જાવું છે? હવે કાંઈ નવો ફોન લેવાય નહીં, નેટ કરાવું, 20 રૂપિયાનું બીજું અલગથી નેટ કરાવું, ને કાંઈ ધંધીના ન કરાય. ભૂખ ભેગા કરવાના થયા છો ડોશીમા તમે તે, કાંઈ ઓછી નાની તમે તે. ત્યાં હું ડોહાર બાંધવાની જરૂર હતી, બાંધ્યા તમે તે.
હાચી વાત છે હો શીબરી માસી, ડોશીમાને હવે કાંઈ ફોન બોન લઈ દેવાનો થાતો નથી. આખો દી ઇન્સ્ટાગ્રામમાં પડ્યા રે ને યુટ્યુબમાં પડ્યા રે, નકરા હુરમના વિડીયો જોયા કરે છે હો.
હુરમના વિડીયો ને ગોગડીના વિડીયો ને ઝીણકીના વિડીયો તો મેકાહે જ નહીં હો. તાર થાયની કર લે શીબરી હો. એટલે હું તો વિડીયો તો જોવાની જ છું અને ફોન નવો લેવાની જ છું. તું જોઈ રહેજે, તારા આ ડોળા છે ને હજી બહાર વૈયાવાના છે, જોજે. એટલા તો ફાટી રહ્યા છે ને હજી બહાર ન વહી આવે તો મને કહેજે શીબરી તુંય તે. વાહ ડોક્ટર સાહેબ વાહ, તમારો તો પણ હું વાત કરવી અમારે. ઓ મહણિયા કાકાને તમે બેઠા કરી દીધા હો વગર દવાએ. હામું જોયું ત્યાં હું તમારી દ્રષ્ટિનો પ્રભાવ છે હે ડોક્ટર સાહેબ? મને તો તમારા દાંત આવે છે હો ડોક્ટર સાહેબ. કાંઈ નહીં મહણિયા કાકા, રહોડામાં ખીચડી રાંધેલી જ છે, જાઓ ખાઈ લો તમે. બીજું હું ખીચડીની સુગંધ ઊંઘી નહીં તમે બેઠા થઈ ગયા હોય તો એ શું ખબર. અને ડોશીમાં ફોન તો તમારે બે દી ખમવું જોઈએ હો, ઓલામાંથી મંગાવ્યો છે ઓનલાઈન આવે એટલે તમને ફોન વિનાના થોડા અમારે રખા હે કાંઈ. મને ખબર જ હતી તમે એને ભાભા બે બાંધતા હતા ને ફોન તૂટી ગયો હતો ને હું ત્યાં ભૂત બંગલે આવી જ હતી, પણ પછી છે ને અંદર ન આવી, તમને બાંધતા જોઈને પછી બહારથી ને બહારથી વહી ગઈ. મને ખબર હતી ફોન તોડ નાખ્યો છે. ડોશીમાં સવારે આવીને ઉપાડો લેવાના છે, મારા નામના સાઈઝા લેવા છે, એટલે મેં ફોન મંગાવી લીધો છે, બે દીમાં આવી જાય હો. બે દી તમારે નેટ વિનાનું રહેવું જોઈએ.
લ્યો મહણિયા કાકા ખીચડી ખાવા ગુડાઈ ગયા રહોડામાં. ઝોંગાને ને બધાને થોડું ઘણું ખવડાવી દે. હું બનાવીશ તું ગોગડી? ગમે ઈ બનાવી નાખ ને, હાલ છે અત્યારે તો.
ડોશીમાં થેપલા ને દહીં તીખારી ને એવું બધું કરી નાખશું, થોડું ઘણું બટેકાની સૂકી ભાજી કરી નાખશું અને શિંગદાણા વઘાર નાખશું થોડાક, એવું બધું કરી નાખશું. એટલે મને કાંઈ ભૂખ નથી, થોડાક બટેટા પૌવા કેદુના કર્યા નથી, બટેટા પૌવા બનાવવા છે અને પછી નિરાંતે કરું મોડેથી, બરોબર. આમ થોય તે ગોગડાના આજ રજા છે, એ કાંઈ જવાના છે નહીં એમ કહેતા હતા, એટલે એ ઘરે મરવાના થયા છે આજે તે. હેલા શિબરી માસી, શિબરા માસાએ બીજે ઘર ઘણું કરી નાખ્યું, તમને પસ્તાવો નથી થતો કે મેં ક્યાં એને મેકી દીધો, કાંઈ એવો અફસોસ નથી થતો? બીજે ઘર ગયા, ઘર ઘી ગયા, હવે શું કરશો હે તમે?
મેં તો કેદુનો મૂકી નહોતો દીધો શિબરાને, સારું થયું મહણિયો બીજે ઘર ઘી ગયો તે.
કા વલંદી, હું ગોડાણી આમ કેમ મરડાઈ ગઈ તું ઈ તે? પૂછ તો એલી ઝીણકી વલંદીને હું થયું?
હે વલંદી, હું થયું? કેમ આમ મરડાઈ ગઈ તું ઈ તે? હે ડોક્ટર સાહેબ આગળથી ઊભી રે, દવા થોડી ઘણી દેવડાઈ દઉં. અને મને એવું લાગે છે કે તને આજે કપડાં ધોઈ દીધા ને એનું બધું લાગે છે, એટલે થોડું ઘણું ઊભી રહેજે, ગોગી જે બનાવી ખાતી જાજે હો તું ઈ તે.
वो मैंने काम करवाया ना गोगी को कल, वो उसकी वजह से मेरा ये पूरा शरीर और ये बदन सब दर्द कर रहा है, तो मैंने सोचा कि गोगी के पास जाऊं और दवाई लेके आऊं। क्या गोगी, पड़ी है कुछ दवाई तो मेरे को दे दे, मेरे को बहुत ना बुखार आ गया है और मेरे को कान में भी कुछ सुनाई नहीं दे रहा है, लगता है वो गाभे धो धो के पानी कान में घुस गया है। લ્યો મરે ભમરાળી, કાનમાં પાણી નાખી દીધું, એવા કેવા ગાભા ધોયા છે હે ઝીણકી આણે?
ન્યા ઘરે વઈ જા, હમણાં દવા ડોક્ટર સાહેબ દઈ જાય તને હો. ડોક્ટર સાહેબનું બિલ બિલ જે થાય ની પાછું દઈ દેજે હો. મારી આગળ કાંઈ છે નહીં અત્યારે, લુખેશ છે ગોગડી, લુખેશ. કેવી લુખેશ, એક રૂપિયો ગોગડી આગળ છે નહીં. અને ગોગી નહીં, ગોગડી હો, એક ગ વધારી દેજે. वो तो मैं शॉर्ट में बोल रही हूँ। हाँ, तेरे को गोगी, मेरे को गोगी बहुत अच्छा लगता है बोलने में। और कोई बात नहीं, डॉक्टर साहब का बिल तो मैं पे कर दूंगी, लेकिन अभी नहीं पे करूंगी, अभी तेरे खाते में लिख दे, बाद में मैं दे दूंगी। वो गाभे धोए, वो बर्तन मांजे, वो सब तेरे ही थे ना। एक तो मेरी तबीयत बिगड़ गई और उसके ऊपर से तू ऐसा बोल रही है। मेरे पास होगा तो मैं दूंगी, वगैरह नहीं दूंगी। तू डॉक्टर साहब को रोज खिलाती तो है ना, तो बस उसका बदला ले ले तू डॉक्टर साहब से।
ગોગડી, કાલ મારા ભાઈ આવવાનો છે હો, ગેંગો. એટલે એ ગેંગાને ને એને બધાને છે ને જમવાનું ને ઈ બધું તાર ઘરે રાખવાનું છે. સુડેલને કાંઈ મજા નથી, સુડેલને છે ને તાવ ને ઝાડા ને એવું થઈ ગયું છે અને બે છોકરાઓ એના વાળ ખેહી ખેહી ટાઈલ પાડી દીધી છે, એટલે ત્યાં ક્યાંય નહીં જાય. અહીંયા સીધા આવશે ગેંગો ને ગેંગાને વહુ ને બધું અહીંયા આવવાનું છે કાલ ધામસડું. એટલે તું બનાવી નાખજે ને જમવાનું તારી રીતે જે બનાવવું હોય ઈ. એને કઢીને રોટલો દઈ દઈશ ને તોય હાલશે તું તારે, પણ એ ગેંગો અહીંયા આવશે હો.
હા, ગોગડી ધર્મશાળામાં બધું હાલે જ છે ને, એને બાપનો બગીચો જ છે બધાનો, તે અહીંયા મન ફાવે ત્યારે આવી આવીને વયા જાય બધા. એને કહેજો હાથમાં થોડા ઘણા પૈસા દેતો જાય ગેંગો, ભલે એના ખબર કાઢવા આવે, ખબર તો એની કાઢવા આવે, ત્યારે તાજો માજો થઈ ગયો, ભૂખ ભેગા કરવાના થયા છે બધા. કાંઈ નહીં ઝીણકી, આપણે લગ્નની ને એની ખરીદી ચાલુ કરી દેવી. લગ્નમાં જવાનું છે, મારા માસીના છોકરાના લગ્ન છે, એટલે ત્યાં લગ્નમાં જવાનું છે, તો બધાને આવવાનું છે. અને વાલા વાલા વ્યુઅર્સને પણ જણાવવાનું કે સબસ્ક્રાઇબ કરીને તમે લગ્નમાં આવી શકો છો. સાંડલો કાંઈ કરાવવાનો નથી, મફતમાં ખાઈ ખાઈને વહી આવવાનું છે, બરોબર? અને લગ્નના ગીતની પ્રેક્ટિસ કરવાની છે, તો હારા હારા ગીતની કોમેન્ટ કરી દેશો જે તમારે ગોગડી આગળ ગવડાવવા હોય ઈ, બરોબર? અને ખાસ જણાવવાનું કે અમારી ઝીણકીને, હુરમને અને લંગુબેનને પણ બોલાવ્યા છે ગીત ગાવા. ભૂતડી પણ આવવાની છે અને શિબરી માસી આગળ થોડાક તરસાર ગીતને ફટાણા ગવડાવવાના છે. તો નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો એટલો જ તે. સોરી ગાઈઝ, હમણાંથી મારી ગોગડી છે ને લગ્નની તૈયારી કરે છે તો બહુ બીજી છે, એટલે વિડીયો થોડાક શોર્ટ આવશે, ટૂંકા આવશે, એટલે જોવાનું ભૂલતા નહીં. આવો ને આવો તમારો પ્રેમ વરસાવતા રહેજો. Thank you guys.